નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, સરકારશ્રી દ્વારા એટલે કે ન્યૂ એજ્યુકેશન પોલિસી અંતર્ગત ઘણી બધી સ્કૂલોની અંદર વોકેશનલ સબ્જેક્ટ આપવામાં આવ્યા છે અને આ સ્કૂલોની અંદર આ વિષયો નવા હોવાના લીધે સાહિત્ય અત્યારે મળી નથી રહેતું. જેમ કે બીજા વિષયોની અંદર ગાઈડ અને અન્ય પ્રકાશનના જે પુસ્તકો મળી રહે છે તે રીતે અત્યારે મળતા નથી. તેથી વિદ્યાર્થીઓને મુશ્કેલીઓને ધ્યાનમાં રાખી એમને સ્વાધ્યાય સોલ્યુશન કરવામાં ખૂબ જ તકલીફ પડે છે અને જવાબ શોધવાની અંદર પણ તકલીફ પડે છે. તેથી આ આઈટીના 9-10ના આપણે જેટલા પણ સ્વાધ્યાય એટલે કે તમારી પ્રગતિ ચકાસો એમ કરીને પ્રવૃત્તિ આપવામાં આવેલી હોય છે તેના પ્રશ્નોનું સોલ્યુશન આપણે જોવાના છીએ. અને તમે જો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરશો તો આપણે આ આઈટીના જે ચેપ્ટર છે તેના લેક્ચર રેકોર્ડ કરી અને આ ચેનલ પર મૂકીશું. તો જો તમે લેક્ચર જોવા માંગતા હો તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો અને સ્વાધ્યાયનું સોલ્યુશન તમને મળી રહે અને તમારા મિત્રો સુધી પહોંચે તે માટે ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો let start video.
તો મિત્રો, અહીંયા પ્રથમ પ્રશ્ન છે, તમારી પ્રગતિ ચકાસો. એ નીચેના ક્ષેત્રોમાં આઈટીના ઉપયોગનું ઉદાહરણ આપો. પહેલાં ચર્ચાયેલા ઉદાહરણ ટાળો. અહીંયા હવે કેટલાક શિક્ષકો જે ક્ષેત્ર આપેલા છે એની સામે આઈટીને આપણે કઈ રીતે ઉપયોગ કરી છે તેની આપણે ઉદાહરણ આપવાના છે. તો કે વર્ગખંડ સામગ્રી વ્યવહાર, તો તેની અંદર મલ્ટીમીડિયા પ્રેઝન્ટેશન, જેમ કે શિક્ષકો પાવર પોઈન્ટ, સ્લાઇડ શો, video અને એનિમેશનનો ઉપયોગ કરીને વિષય વસ્તુને સરળ, આકર્ષક અને સમજ પડે તે રીતે નવું એક પોતાનું વિષય વસ્તુ બનાવી શકે છે. ત્યારબાદ વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન, તો કે ઓનલાઈન એસેસમેન્ટ ટૂલ્સ જેમ કે પ્લેટફોર્મ્સ જેમ કે ગૂગલ ફોર્મ્સ, માઇક્રોસોફ્ટ ફોર્મનો ઉપયોગ કરી શકે છે. પુસ્તકાલય વ્યવસ્થાપન, તો કે લાઇબ્રેરી મેનેજમેન્ટ સોફ્ટવેર જેવા કે કોહા, લેબસે અને એલ્ફે જે પુસ્તકાલયની બુકિંગની અન્ય નોંધ રાખે છે, એટલે કે કોણ કયું પુસ્તક લઈ ગયું, ક્યારે લઈ ગયું અને પાછા ક્યારે જમા કર્યા તે માટે આ સોફ્ટવેરનો ઉપયોગ કરી શકે છે. વિદ્યાર્થીઓનું રેકોર્ડ વ્યવસ્થાપન, તો વિદ્યાર્થી મેનેજમેન્ટ સોફ્ટવેર જેમ કે ફેડના, પાવર સ્કૂલ અને સ્કોલોજી જે વિદ્યાર્થીઓના દાખલાઓ એટલે કે પ્રવેશ, સબ્જેક્ટ પસંદગી, હાજરી અને ગ્રેડ્સને સ્ટોર અને મેનેજ કરવામાં મદદરૂપ થાય. ત્યારબાદ બી વિભાગ, ટૂંકા જવાબના પ્રશ્નો 50 શબ્દોમાં આપણે આપવાના છે. એમાં પ્રથમ પ્રશ્ન છે, તમે આઈટી અને આઈટીએસ શબ્દો દ્વારા શું સમજો છો? તો કે આઈટી ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો અર્થ છે માહિતીનું સર્જન, સંચાલન, સંગ્રહ અને આપલે. આઈટીમાં માહિતી સાથે વ્યવહાર કરવા માટે વપરાતી તમામ પ્રકારની ટેકનોલોજીનો સમાવેશ થાય છે, જેમ કે કોમ્પ્યુટર હાર્ડવેર અને સોફ્ટવેર ટેકનોલોજી જે માહિતી બનાવવા, સ્ટોર કરવા અને ટ્રાન્સફર કરવા માટે વપરાય છે. IT-ITes ઇન્ફોર્મેશન ટેક્નોલોજી કે જે સેવાઓની ગુણવત્તામાં સુધારો કરીને વ્યવસાયને સક્ષમ બનાવે છે તે અહીંયા માહિતીની જગ્યાએ આપણે ઇન્ફોર્મેશન વાંચવાનું છે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજીથી સક્ષમ સેવાઓ છે IT-ITES એટલે કે એ ફૂલ ફોર્મ છે. IT-ITES ને વેબ સક્ષમ સેવાઓ અથવા તો રિમોટ સેવાઓ પણ કહેવામાં આવે છે, જે સમગ્ર કામગીરીને આવરી લે છે, જે સંસ્થાઓની કાર્યક્ષમતામાં સુધારવા માટે ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. હવે પ્રશ્ન નંબર 2, આઈસીટીના ઉપયોગના ફાયદા અને ગેરફાયદા કયા છે? ફાયદા જોઈએ તો સંચાર સરળ, ઝડપી અને ઓછી કિંમતવાળું, પછી ઈ દસ્તાવેજ કાગળ જે જગ્યાનો બચાવ અને ખર્ચ ઘટાડે છે, ત્યારબાદ મોટી ગણતરી, મોટી ડેટા પ્રોસેસિંગ સરળ બની જાય છે, માહિતી અને સંદેશાવ્યવહારમાં સરળ બનાવે છે, શિક્ષણ અને તાલીમમાં સુધારો કરે છે, વ્યવસાયમાં કાર્યક્ષમતામાં વધારો કરે છે. હવે એના ગેરફાયદા જોઈએ તો કે લાંબા સમય સુધી ઉપયોગ કરવાથી આંખો બગડે છે, પીઠ અને ગરદનનો તમને દુખાવો થઈ શકે છે, વ્યસન અને નિર્ભરતાના તરફ દોરી જાય છે, ગોપનીયતામાં સમસ્યા, સુરક્ષા સમસ્યા અને ટેકનોલોજી પર આધારિત થવું, આ એના ગેરફાયદા છે. પ્રશ્ન નંબર 3, આઈસીટીનો ઉપયોગ સલામત છે તેની ખાતરી કરવા સાવચેતી રાખવી જોઈએ. તો પહેલાં મજબૂત પાસવર્ડનો ઉપયોગ કરો, તમારા ડેટાને બેકઅપ લો, એન્ક્રિપ્શન સોફ્ટવેરનો ઉપયોગ કરો, પૂર્ણ યુઆરએલને બે વાર તપાસો, તમારું વપરાશકર્તાનું નામ અને પાસવર્ડ ખાનગી રાખવા, વ્યક્તિગત માહિતી શેર કરશો નહીં, એન્ટીવાયરસ અને એન્ટીવેર સોફ્ટવેરનો ઉપયોગ કરો, બ્રાઉઝર કુકીને વારંવાર સાફ કરો, અજાણ્યા વપરાશકર્તાઓનો મેલનો તરત જ જવાબ આપશો નહીં, અજાણી લિંક પર તરત જ ક્લિક કરશો નહીં, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન માટે ફક્ત HTTPS સાઇટનો ઉપયોગ કરવો, અજાણ્યા સ્ત્રોતમાંથી ક્યારેય સોફ્ટવેર ઇન્સ્ટોલ કરશો નહીં, અનિચ્છનીય અથવા અજાણ્યા સોફ્ટવેરનો એપ્લિકેશનનો દૂર કરો. તો આ છે વિદ્યાર્થી મિત્રો આઈટીને સલામત રીતે ઉપયોગ કરવા માટેના કેટલીક જરૂરી સૂચનાઓ, સાવચેતી રાખવા જેવું મુદ્દા છે જે તમારે ખાસ ધ્યાન લેવું. પ્રશ્ન નંબર 4, IT BPM ઉદ્યોગમાં મુખ્ય 4 ક્ષેત્રો કયા છે? પ્રથમ, બહુરાષ્ટ્રીય કંપનીઓ. બહુરાષ્ટ્રીય કંપનીઓનું મુખ્ય મથક ભારતની બહાર છે, પરંતુ તેઓ ભારત સહિત વિશ્વભરમાં ઘણા સ્થળોએ કાર્યરત છે. તેઓ બહારના ગ્રાહકોને બંને સ્થાનિક અને અથવા તો વૈશ્વિક, એટલે કે એમના દેશના અને બીજા દેશના જોઈતી માહિતી પૂરી પાડે છે. ભારતીય સેવા પ્રદાતાઓ, ઇન્ડિયન સર્વિસ પ્રોવાઈડર, એટલે કે ભારતમાં તેમની કામગીરી સાથે આ સેવા પ્રદાતાઓ શરૂ થયા હતા. આમાંની મોટાભાગની સંસ્થાઓ તેમનું મુખ્ય મથક ભારતમાં ધરાવે છે, જ્યારે ઘણા આંતરરાષ્ટ્રીય સ્થળોએ ઓફિસ ધરાવે છે. મોટાભાગના વૈશ્વિક તેમજ સ્થાનિક છે એવી ગ્રાહક આધારિત સેવા પૂરી પાડે છે. કેટલાક એવા છે કે જેમણે ફક્ત ભારતીય ગ્રાહકોને સેવા આપવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. ગ્લોબલ ઇન હાઉસ સેન્ટર્સ, આવા સેન્ટર્સ મૂળ કંપની સાથે સંકળાયેલી કંપનીઓની જરૂરિયાતો પૂરી કરે છે, પણ બહારના ગ્રાહકો સેવા આપતા નથી. પ્રશ્ન નંબર 5, રોજિંદા જીવનમાં આઈટીના ઉપયોગના ઉદાહરણ આપો.
આપણા રોજિંદા જીવનમાં આપણે સ્માર્ટફોનનો ઉપયોગ કરીએ છીએ. Smart watch, tablet, PC, computer અને અન્ય તમામ ઇલેક્ટ્રોનિક ગેજેટ આઈટીનો ઉપયોગનો ભાગ છે. આ સિવાય વોશિંગ મશીન, માઇક્રોવેવ ઓવન અને અન્ય ઘણી પ્રોડક્ટ્સ જેમાં એમ્બેડેડ સોફ્ટવેર છે તે પણ આઈટીનો ભાગ છે. જેમ કે સંચાર, પુસ્તકાલય, હોમ કમ્પ્યુટિંગ, વેપાર, બેન્કિંગ, વીમો, માર્કેટિંગ, શિક્ષણ, આરોગ્ય સંભાળ, મનોરંજન, સરકારી અને જાહેર સેવા, વિજ્ઞાન અને એન્જિનિયરિંગ, આ તમામ આપણે રોજિંદા જીવનમાં આઈટીનો ઉપયોગ કરતા એવા ઉદાહરણો છે. પ્રશ્ન નંબર 6, પુસ્તકાલયનો આઈટીનો ઉપયોગ કેવી રીતે થાય છે? આજકાલની ઘણી લાઇબ્રેરીઓ કોમ્પ્યુટરાઇઝ છે. દરેક પુસ્તક સાથે જોડાયેલા બારકોડ હોય છે. આ પુસ્તકાલય માટે પુસ્તકોનો ટ્રેક રાખવા અને ચોક્કસ પુસ્તકની ઉપલબ્ધતાને સરળ બનાવે છે. કોમ્પ્યુટર સોફ્ટવેરનો ઉપયોગ પુસ્તક આપવા અને પરત કરવા માટે થાય છે. પ્રશ્ન નંબર 7, આઈટીનો જ્યાં ઉપયોગ થાય છે તેવી શિક્ષણની વિવિધ પ્રક્રિયાઓ કઈ છે? એ વર્ગખંડમાં આઈસીટી, જેમ કે ઈ લર્નિંગ વર્ગખંડો, સ્માર્ટ બોર્ડ, પ્રસ્તુતિઓ, ઇમેજો અને વિડીયોની રચના, શૈક્ષણિક રમતો. બી શિક્ષણ, ગમે ત્યાં ગમે ત્યારે ભારતમાં કોઈ પણ વિદ્યાર્થી વેબસાઇટ www.epathshala.nic.in અથવા મોબાઈલ એપ દ્વારા એનસીઈઆરટી પુસ્તકોનો ઓનલાઈન એક્સેસ કરી શકે છે. સી શિક્ષણ સહાય અને માધ્યમો. આઈસીટીનો ઉપયોગ મોટાભાગે શાળાઓમાં શિક્ષણ સહાય તરીકે થાય છે. પ્રસ્તુતિઓનો ઉપયોગ કરીને પાઠને રસપ્રદ બનાવી શકાય છે. કોમ્પ્યુટરનો ઉપયોગ કરીને પાઠ ગોઠવવો, વિષયોને લગતી માહિતી મેળવી શકાય છે. D learning management system. એક લર્નિંગ મેનેજમેન્ટ સિસ્ટમનો ઉપયોગ ઘણા દેશો દ્વારા શાળા પ્રણાલીનું સંચાલન કરવા માટે કરવામાં આવે છે. વિદ્યાર્થીઓ અથવા શિક્ષક એલએમએસનો એક્સેસ કરવા માટે સત્તાવાર વેબસાઇટ પર પોતાને નોંધણી કરાવી શકે છે અને એલએમએસમાંથી ઘણી સેવાઓ મેળવી શકે. પ્રશ્ન નંબર 8, ડિજિટલ કોમ્યુનિકેશનમાં કયા સોફ્ટવેરનો ઉપયોગ થાય છે? તો કે ઈમેલની અંદર જોઈએ તો કે જીમેલ અત્યારે જે સૌથી પ્રચલિત છે, યાહુ મેલ અને હોટમેલ. ચેટિંગની અંદર જોઈએ તો કે WhatsApp, FB Messenger, WeChat, Hangout અને ટેલિગ્રામ. વિડીયો કોલ કે કોન્ફરન્સની વાત કરીએ તો સ્કાઇપ અને મીટ, જે ગૂગલ મીટ તરીકે આપણે જાણીએ છીએ, અને ઝૂમ. ત્યારબાદ રિમોટ લોગિનની વાત કરીએ તો માઇક્રોસોફ્ટ રિમોટ ડેસ્કટોપ, પછી ટીમ વ્યુઅર અને એની ડેસ્ક. પ્રશ્ન નંબર 9ની વાત કરીએ તો વ્યવસાયમાં આઈટીનો ઉપયોગ કયા હેતુ માટે થાય છે? વ્યવસાયમાં ઈ કોમર્સ નામના ઇન્ટરનેટ દ્વારા ઘણા બધા વ્યવસાયિક વ્યવહારો થાય છે. આઈટી માર્કેટિંગ, ગ્રાહકની મુલાકાત, product browsing, shopping basket checkout, tax અને શોપિંગ, રસીદ અને પ્રક્રિયા ઓર્ડરની સુવિધાઓ આપે છે. ઈ કોમર્સ ઇન્વેન્ટરી મેનેજમેન્ટ, વ્યવહારો, દસ્તાવેજીકરણ, પ્રસ્તુતિઓ અને ઉત્પાદન માહિતી ભેગી કરવાની પ્રક્રિયાને લગતી સેવાઓ પ્રદાન કરે છે. 10, વિજ્ઞાન અને એન્જિનિયરિંગમાં જ્યાં આઈટી વપરાય છે તેમાં મુખ્ય ક્ષેત્રો કયા છે?
વૈજ્ઞાનિક અને એન્જિનિયર જટિલ વૈજ્ઞાનિક ગણતરીઓ કરવા માટે કોમ્પ્યુટરનો ઉપયોગ કરે છે. કોમ્પ્યુટર એડેડ ડિઝાઇન અથવા તો કોમ્પ્યુટર એડેડ મેન્યુફેક્ચરિંગ એપ્લિકેશનનો ઉપયોગ ડ્રોઈંગ, ડિઝાઇનિંગ અને ડિઝાઇનનું અનુકરણ અને પરીક્ષણ કરવા માટે થાય. પ્રશ્ન નંબર 11, બેન્કિંગ સિસ્ટમો આઈટીના વિવિધ ઉપયોગની યાદી બનાવો. ગ્રાહકના ડેટા અને વ્યવહાર કોમ્પ્યુટર દ્વારા રેકોર્ડ કરવામાં આવે છે. રિકરિંગ ડિપોઝિટ, ફિક્સ ડિપોઝિટ, એક ખાતામાંથી બીજા ખાતામાં ટ્રાન્સફર, ઇન્ટરનેટનો ઉપયોગ કરીને ઓનલાઈન વ્યવહારો કરવામાં આવે છે. બેંક ગ્રાહકો રોકડ જમા કરવા અને ઉપાડવા માટે અથવા વર્તમાન બેલેન્સ જોવા માટે ઓટોમેટેડ ટેલર મશીન એટલે કે એટીએમનો ઉપયોગ કરે છે. પ્રશ્ન નંબર 12, આઈટીનો ઉપયોગ થાય છે એવા હેલ્થકેરના જુદા જુદા ક્ષેત્રો કયા છે અને કેવી રીતે ઉપયોગ થાય છે? હોસ્પિટલ મેનેજમેન્ટ સિસ્ટમનો ઉપયોગ દર્દીઓના રેકોર્ડની જાળવણી અને સંચાલન તેમજ હોસ્પિટલ વહીવટને લગતી પ્રવૃત્તિઓ માટે થાય છે. કોમ્પ્યુટરાઇઝ્ડ મશીનનો ઉપયોગ ઇસીજી, ઇઈજી, અલ્ટ્રાસાઉન્ડ અને સીટી સ્કેન માટે થાય છે. પ્રશ્ન નંબર 13, લોકોને આઈટી સક્ષમ સેવા પૂરી પાડતી ભારત સરકારની કોઈપણ 5 વેબસાઇટની યાદી બનાવો. તો અહીંયા ડિજિટલ ઇન્ડિયા, પછી બીજી છે my government, ત્યારબાદ ઉમંગ એપ, પછી wcbsc.nic.in, પછી ભારત કોષ, પછી www.nicsi.com, પછી www.services.india.government.in, પછી ehospital.government.in.
તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો? જો આવા જ વિડીયો IT related તમે જોવા માંગતા હો તો મારી ચેનલ સબસ્ક્રાઇબ, લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં.